ગત સપ્તાહે કોમનવેલ્થ કમિટીના સિનિયર સભ્ય ગુજરાતના પ્રવાસે આવ્યા હતા. તેમણે સંભવિત ખેલ મેદાનો અને સ્થળોનું નિરીક્ષણ કર્યું હતું, જ્યાં ભવિષ્યમાં કોમનવેલ્થ ગેમ્સ યોજાઈ શકે છે.
બિડિંગ શરૂ છે એવી વાત છે. અને લાસ્ટ
ગેમ્સ માટેની બિડિંગ પ્રક્રિયા લાંબી અને સતત ચાલતી રહે તેવી છે. ગુજરાત સરકાર દ્વારા આ પ્રોસેસમાં આગળ વધવા સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
વાત છે. અને લાસ્ટ સપ્તાહ આખું જે ડેલિગેશન હતું એ પણ આવ્યું હતું અહીંયા, આપની સાથે પણ મુલાકાત થઈ હતી. કઈ દિશામાં આખી જે ઘટનાક્રમ છે આગળ વધી રહ્યો છે?
ગયા અઠવાડિયે કોમનવેલ્થ કમિટીના સિનિયર ઓફિશિયલ્સ ગુજરાત વિઝિટ પર હતા, જેમાં અલગ અલગ સ્થળો પર જે ગેમના ઓર્ગેનાઇઝેશન કઈ કઈ જગ્યા પર થઈ શકે અને જે પ્રપોઝલ્સ આપના છે એમાં જે આપણે સ્થળો બતાડ્યા હોય એવા સ્થળોની એમને નિરીક્ષણ બી કર્યું. અને આની એક પ્રોસિજર હોય છે, આ પ્રોસિજર ખૂબ અલગ અલગ સ્ટેપની અંદર ચાલતી હોય છે અને આપણે કોમનવેલ્થ 2030 માટેની દિશામાં જે કંઈ પ્રોસિજર્સ છે એ પ્રોસિજરમાં આપણે લોકો સ્ટેપ બાય સ્ટેપ આગળ વધી રહ્યા છે અને આવનારા દિવસોમાં.